શહેરની સૌથી ભવ્ય five star hotel the Grand Real તે રાત્રે ઝગમગી રહી હતી. ઝુમ્મરની સોનેરી રોશની, મોંઘા સૂટ પહેરેલા મહેમાનો અને મ્યુઝિક બેન્ડની ધીમી ધૂનથી વાતાવરણ વધુ શાહી બની રહ્યું હતું. અંદર બેઠેલો દરેક વ્યક્તિ કાં તો કોઈ મોટા બિઝનેસનો માલિક હતો અથવા કોઈ ઊંચા હોદ્દા પર કામ કરતો હતો. પણ તે ભવ્ય માહોલમાં અચાનક દરવાજો ખુલ્યો અને એક નબળા વૃદ્ધ અંદર આવ્યા. તેમની ઉંમર લગભગ સિત્તેરથી ઉપર હતી, ખભા ઝૂકેલા હતા, કાંપતા હાથે લાકડીની જૂની લાકડી હતી અને શરીર પર ફાટેલી અને જૂની ધોતી કુર્તા પહેર્યા હતા. તેમના પગમાં જૂના ચપ્પલ હતા જે ચાલતા ચાલતા અવાજ કરી રહ્યા હતા. હોલની ઝગમગાટમાં તેમનો ચહેરો કોઈ બીજી દુનિયામાંથી આવ્યા હોય તેવો લાગી રહ્યો હતો. મહેમાનોનું હસવું ધીરે ધીરે બંધ થઈ ગયું અને બધાની નજર તે વૃદ્ધ પર સ્થિર થઈ ગઈ. કોઈએ ધીમેથી ટોણો માર્યો, "આ ભિખારી અંદર કેવી રીતે આવી ગયો?" બીજાએ હસતા હસતા કહ્યું, "લાગે છે હોટેલનો ગાર્ડ સૂઈ ગયો હશે." વૃદ્ધે કોઈને કંઈ કહ્યું નહીં. તે ધીરે ધીરે ચાલતા એક ખૂણાના ખાલી ટેબલ પર બેસી ગયા. તેમની આંખોમાં ભૂખ અને થાક તો હતો, પણ સાથે એક અજીબ ઇજ્જત અને ગરિમા પણ હતી. વેટર તેમની તરફ જોઈ રહ્યા હતા, પણ પાસે જવાની હિંમત નહોતા કરી રહ્યા. ત્યારે હોટેલનો મેનેજર આવ્યો, લગભગ ચાલીસ વર્ષની ઉંમર, મોંઘા સૂટમાં અને ચહેરા પર અહંકાર. તેણે કર્મચારીઓને સખત અવાજમાં કહ્યું, "કોણે આ માણસને અંદર આવવા દીધો? બહાર કાઢો તેને. આપણા હોટેલની ઇમેજ ખરાબ થઈ જશે." પણ બરાબર તે જ સમયે ત્યાં ઊભેલો એક યુવાન વેટર, લગભગ ચોવીસ વર્ષની ઉંમરનો, સાધારણ પણ સ્વચ્છ યુનિફોર્મ પહેરેલો, વૃદ્ધ તરફ જોવા લાગ્યો. તેની આંખોમાં દયા અને માનવતા સ્પષ્ટ દેખાઈ રહી હતી. તેણે જોયું કે વૃદ્ધના હાથ કાંપી રહ્યા હતા, હોઠ સુકાઈ ગયા હતા અને આંખો સતત પ્લેટો પર જ જઈ રહી હતી, જ્યાં લોકો મોંઘા પકવાન ખાઈ રહ્યા હતા. યુવાન વેટર પોતાને રોકી ન શક્યો. તે ચૂપચાપ રસોડામાં ગયો અને એક પ્લેટમાં ગરમ ખોરાક ભરીને વૃદ્ધના ટેબલ પર મૂકી દીધો. "બાબા, થોડું ખાઈ લો." વૃદ્ધે કાંપતા હાથે પ્લેટ ઉઠાવી અને તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેમણે ધીમેથી કહ્યું, "બેટા, ભગવાન તમારું ભલું કરે." પણ જેવું આ દ્રશ્ય બન્યું, હોટલ મેનેજર ગુસ્સાથી ઉકળી પડ્યો. તે બધાની સામે તે વેટર પર ચીસો પાડ્યો, "તારી હિંમત કેવી રીતે થઈ આપણા આ રોયલ જગ્યાએ કોઈ ભિખારીને ખાવાનું ખવડાવવાની? બહાર નીકળ, અત્યારે ને અત્યારે. તારા જેવા લોકોના કારણે આપણી રેપ્યુટેશન ખરાબ થાય છે." આખો હોલ ચૂપ થઈ ગયો. અમીર મહેમાનો પણ તમાશો જોવા લાગ્યા. યુવાન વેટરની આંખોમાં આંસુ આવી ગયા, પણ તેણે વૃદ્ધ તરફ જોતા કહ્યું, "સર, મેં માત્ર માનવતા નિભાવી છે. જો આ ગુનો છે તો હું આ ગુનો વારંવાર કરીશ." મેનેજરે કશું સાંભળ્યા વગર ગાર્ડને બોલાવ્યો અને વેટરને ધક્કો મારીને હોટેલની બહાર ફેંકાવી દીધો.
રાતની ઠંડી હવામાં તે છોકરો રસ્તા પર એકલો ઊભો હતો. તેના હાથ કાંપી રહ્યા હતા, આંખો લાલ હતી. તેની નોકરી, તેનું ભવિષ્ય બધું છીનવાઈ ગયું હતું, માત્ર એટલા માટે કે તેણે એક ભૂખ્યા માણસને ખાવાનું ખવડાવી દીધું. બીજી તરફ હોટલના ખૂણામાં બેઠેલા વૃદ્ધે આખું દ્રશ્ય જોયું. તેમની આંખોમાં એક અલગ ચમક હતી, પણ કોઈએ ધ્યાન ના આપ્યું. તેઓ ચૂપચાપ ખાવાનું ખાઈને ઊભા થયા અને બહાર જતા રહ્યા. બીજી સવારે હોટલ ગ્રેન્ડ રિયલ હંમેશની જેમ ઝગમગી રહી હતી. લોબીમાં તાજા ફૂલોની સુગંધ ફેલાઈ હતી. વિદેશી મહેમાનો ચેક ઇન કરી રહ્યા હતા અને સ્ટાફ એ જ શાહી રીતે ઊભો હતો, જેમ કે દરરોજ. પણ ગઈ રાતની ઘટનાને કોઈ યાદ કરવા માંગતું નહોતું. મેનેજરે તો માની લીધું હતું કે તેણે બરાબર કર્યું છે. એક ભિખારીને ખાવાનું ખવડાવવા પર એક વેટરને કાઢી મૂક્યો, તેના માટે આ ડિસિપ્લિન હતું. સ્ટાફ વચ્ચે કાનમાં વાત થઈ રહી હતી, પણ કોઈની હિંમત નહોતી કે ખુલ્લેઆમ બોલી શકે. આ દરમિયાન અચાનક હોટલની બહાર ગાડીઓનો લાંબો કાફલો અટક્યો. કાળા રંગની લક્ઝરી કારો એક પછી એક હોટલના મુખ્ય દરવાજા પર આવીને ઊભી રહી ગઈ. સાથે સુરક્ષાકર્મીઓ કાળા ચશ્મા અને વોકી ટોકી લઈને આખી હોટલ તરફ દોડવા લાગ્યા. સ્ટાફ ગભરાઈ ગયો. બધાએ વિચાર્યું કે કોઈ મોટો મંત્રી આવ્યો છે કે કોઈ અબજોપતિ બિઝનેસમેન. મેનેજર તરત જ પોતાની ટાઈ બરાબર કરવા લાગ્યો, વાળ સરખા કરવા લાગ્યો અને મોટી સ્માઇલ સાથે એન્ટ્રન્સ પર ઊભો રહી ગયો. પછી જે દ્રશ્ય દેખાયું તેનાથી દરેકની આંખો ફાટી ગઈ. તે જ નબળા વૃદ્ધ, જેમણે ગઈકાલે રાત્રે ભૂખ્યા કહીને અપમાનિત કરવામાં આવ્યા હતા, આજે હોટલના પગથિયા ચડી રહ્યા હતા. પણ આ વખતે તેમનું રૂપ બિલકુલ અલગ હતું. હવે તેઓ ભવ્ય ગ્રે સૂટમાં હતા. ગળામાં સિલ્કની ટાઈ, પોલિશ કરેલા બૂટ અને સાથે તેમની ચાલમાં એક અજીબ આત્મવિશ્વાસ હતો. તેમની આસપાસ અંગરક્ષકો હતા અને જેવું તેઓ અંદર આવ્યા, સ્ટાફ લાઇન લગાવીને ઊભો રહી ગયો. મેનેજરની સ્માઇલ અચાનક ગાયબ થઈ ગઈ. તેના ચહેરા પર ડર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તેના મગજમાં બસ એક જ સવાલ ગુંજી રહ્યો હતો: આ તે જ વૃદ્ધ છે જે ગઈકાલે ભૂખ્યા બેઠા હતા? આખી હોટલમાં ગણગણાટ ફેલાઈ ગયો. આ કોણ છે? આટલી સિક્યોરિટી? આ સાધારણ માણસ નથી લાગતા. વૃદ્ધે કંઈ પણ કહ્યા વગર સીધા રોયલ કોન્ફરન્સ હોલ તરફ આગળ વધ્યા. હોટલના જનરલ મેનેજર અને ડિરેક્ટર પહેલાથી જ રાહ જોઈ રહ્યા હતા. જેવા વૃદ્ધ અંદર પહોંચ્યા, બંને તરત જ નમીને તેમનું સ્વાગત કર્યું અને કહ્યું, "સર, તમારા સ્વાગતમાં આખો સ્ટાફ તૈયાર છે. અમને ગર્વ છે કે તમે અહીં આવ્યા." આખા સ્ટાફ પર વીજળી પડી હોય તેમ લાગ્યું. હવે સ્પષ્ટ થઈ ચૂક્યું હતું કે આ કોઈ સાધારણ માણસ નથી, પણ આ આખી હોટલ ચેનના માલિક છે. લોબીમાં હાજર દરેક કર્મચારી ચોંકી ગયો. વેઇટર એકબીજા તરફ જોવા લાગ્યા. કેટલાકે તો ગઈકાલ રાતને યાદ કરીને પોતાના મોં પર હાથ મૂકી દીધો. મેનેજરનો ચહેરો પીળો પડી ગયો. તેના પગ ધ્રુજવા લાગ્યા. વૃદ્ધે ચારેય બાજુ જોયું. તેમની નજર તે જગ્યા પર સ્થિર થઈ જ્યાં તેમણે ગઈકાલે ભૂખ્યા બેસીને ખાધું હતું. પછી તેમણે ગંભીર અવાજમાં કહ્યું, મેં ગઈકાલે એક પરીક્ષા લીધી હતી, તે જોવા માટે કે મારી મહેનતથી બનેલી આ હોટલમાં માનવતા જીવંત છે કે નહીં. બધા શાંત થઈ ગયા. પછી તેમણે આગળ કહ્યું, અફસોસ, આ પરીક્ષામાં મારા સ્ટાફનો મોટો ભાગ નિષ્ફળ ગયો, પણ એક, માત્ર એક છોકરો પાસ થયો. હોલમાં શાંતિ ગંભીર થઈ ગઈ. બધાના મગજમાં તે જ વેઇટર ફરી રહ્યો હતો જેને ગઈકાલે કાઢી મૂકવામાં આવ્યો હતો. મેનેજર પરસેવાથી તરબોળ થઈ ગયો. તેને હવે સ્પષ્ટ લાગી રહ્યું હતું કે તોફાન આવવાનું છે. લોબીમાં બધાની શ્વાસ થંભી ગઈ હતી. બધાની નજર તે વૃદ્ધ પર સ્થિર હતી, જે હવે કોઈ સાધારણ મહેમાનની જેમ નહીં, પણ હોટલના માલિકની શાનથી ઊભા હતા. વૃદ્ધે પોતાના ઊંડા અવાજમાં કહ્યું, ગઈ રાત્રે મેં માનવતાનો ઇમ્તહાન લીધો, પણ પરિણામ જોઈને મારું દિલ ભારે થઈ ગયું. આટલી મોટી હોટલમાં, આટલી ધન દોલત અને ચમકદમક વચ્ચે કોઈના દિલમાં ગરીબ અને ભૂખ્યા માણસ માટે જગ્યા નહોતી. માત્ર એક છોકરાએ પોતાની નોકરીની પરવા કર્યા વગર મને ખાવાનું આપ્યું. આખો હોલ ખામોશ હતો. સ્ટાફના ચહેરા ઝૂકી ગયા. ઘણાની આંખો નીચે સ્થિર થઈ ગઈ. મેનેજર હવે આગળ વધ્યો. તેના ચહેરા પર નકલી સ્માઇલ હતી. અવાજ કાંપી રહ્યો હતો. સર, તે તો એક ગેરસમજ હતી. અમને લાગ્યું કે... વૃદ્ધે તેને વચ્ચે જ અટકાવીને કહ્યું, ગેરસમજ નહીં, હકીકત હતી. હકીકત એ કે તને આ હોટલમાં નોકરી કરવા માટે માત્ર પૈસા અને પ્રસિદ્ધિ જોઈએ છે, માનવતા નહીં. અને આવા લોકોને હું મારી ટીમનો ભાગ નથી બનાવી શકતો. મેનેજર ત્યાં જ સ્થિર થઈ ગયો. તેના ચહેરાનો રંગ ઉડી ગયો. એટલામાં વૃદ્ધે પોતાના સહાયકને ઇશારો કર્યો. સહાયકે ફોન લગાવ્યો અને થોડી જ મિનિટોમાં દરવાજો ખુલ્યો. અંદર આવ્યો તે જ યુવાન વેઇટર, લગભગ ચોવીસ વર્ષનો, જેની આંખો થાકેલી હતી, પણ દિલમાં ઈમાનવારી હતી. ગઈ રાત્રે જેને અપમાનિત કરીને હોટલમાંથી કાઢવામાં આવ્યો હતો, આજે તે ખચકાતા દરવાજા પર ઊભો હતો. તેના હાથ હજુ પણ કાંપી રહ્યા હતા. તેણે વૃદ્ધને જોયા અને ધીમેથી પૂછ્યું, સર, તમે બોલાવ્યો? વૃદ્ધે હસીને કહ્યું, હા બેટા, તે ગઈકાલે જે કર્યું તે માનવતા હતી. આ તે જ વસ્તુ છે જેની આ હોટલને સૌથી વધુ જરૂર છે. આખો હોલ ફરી એકવાર સ્તબ્ધ થઈ ગયો. વૃદ્ધે બધાની સામે જાહેરાત કરી, આજથી આ છોકરો આ હોટલનો નવો મેનેજર હશે. જે માણસે ભૂખ્યા માણસને ખાવાનું આપવા માટે પોતાની નોકરી ગુમાવી દીધી, તે જ આ જગ્યાનો સાચો હકદાર છે. સ્ટાફે તાળીઓ પાડી. કેટલાકના ચહેરા પર આશ્ચર્ય હતું, કેટલાકની આંખોમાં શરમ. વેઇટરના ચહેરા પરથી આંસુ વહી નીકળ્યા. તેનો અવાજ ભરાઈ ગયો. સર, હું તો બસ માનવતા નિભાવી રહ્યો હતો. મને ક્યારે આશા નહોતી કે આટલું મોટું સન્માન મળશે. વૃદ્ધે તેના ખભા પર હાથ મૂકતા કહ્યું, આજ તો તારી સૌથી મોટી તાકાત છે. યાદ રાખજે હો, હોટલ માત્ર ઇમારતો અને સજાવટથી મોટી નથી થતી, પણ તે દિલથી મોટી થાય છે જે અહીં કામ કરે છે. અને મેં આજે તારા દિલમાં માનવતા જોઈ છે. મેનેજર હવે વધુ સહન કરી શક્યો નહીં.
તેણે વિનંતી કરતા કહ્યું, "સર, મને માફ કરી દો. મેં ભૂલ કરી." વૃદ્ધે તેની તરફ સખ્તાઈથી જોયું અને બોલ્યા, "ભૂલ ત્યારે થાય છે જ્યારે માણસ અજાણતા કંઈક કરી બેસે. પણ તે જાણી જોઈને કર્યું. તે એક ગરીબ માણસને ભિખારી સમજ્યો અને પોતાના સ્ટાફને માનવતા શીખવવાની જગ્યાએ તેને અપમાનિત કર્યો. આવા માણસ માટે આ હોટલમાં કોઈ જગ્યા નથી. તને સસ્પેન્ડ કરવામાં આવે છે." મેનેજરના પગ ધ્રૂજવા લાગ્યા. તે ત્યાં જ પડી ગયો, પણ હવે ઘણું મોડું થઈ ચૂક્યું હતું. તે સમયે હોટલની લોબીમાં હાજર મહેમાનો પણ તાળીઓ પાડવા લાગ્યા. ઘણા મહેમાનો વેઇટર પાસે જઈને કહ્યું, "આજે તે અમને શીખવ્યું કે સાચી લક્ઝરી મોંઘા કપડાં કે મોંઘી ગાડીઓ નથી, પણ બીજાની મદદ કરવામાં છે." વેઇટરની આંખોમાંથી આંસુ અટકી રહ્યા નહોતા. ગઈકાલ સુધી તે એક અપમાનિત યુવાન હતો. આજે બધાની સામે ગર્વથી ઊભેલો નવો મેનેજર બની ચૂક્યો હતો. વૃદ્ધે અંતિમ શબ્દોમાં કહ્યું, "પૈસા અને પ્રસિદ્ધિ દરેકને મળી શકે છે, પણ માનવતા માત્ર ચૂંટાયેલા લોકો પાસે હોય છે અને તે જ આ દુનિયાની સાચી સંપત્તિ છે." તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવો અને આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલ દિવ્યા વોઇસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.